કવિતામાં તો આપણે ઘણી વખત સાંભળ્યું છે કે એક જ ડાળના પંખી અમે સૌ, પરંતુ એક જ ડાળ ઉપર પંખીનું ટોળું બેઠું હોય એવું દ્રશ્ય આપણને ભાગ્યે જ જોવા મળતું હોય છે. ત્યારે આજે અમે તમને ગુજરાતનું એક એવું ગામ બતાવવા જઈ રહ્યા છીએ કે જ્યાં રોજ સાંજ ઢળતાની સાથે જ હજારો સંખ્યામાં પોપટ નામના પક્ષીઓ આ ગામમાં આવે છે અને ગામના ગોદરે આવેલ ઘટાટોપ વડના વૃક્ષ ઉપર રાતભર વિસામો કરે છે. બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના ખીમાણા ગામથી અંતરિયાળ 2 કિલોમીટરના અંતરે આવેલ સમણવા ગામ, જ્યાં ગામના ગોદરે પૌરાણિક શિવાલય આવેલું છે અને શિવાલયની બહાર ઘટાટોપ મોટા વડનું વૃક્ષ છે, જ્યાં છેલ્લા કેટલાય વર્ષોથી પોપટ નામની એક જ પ્રજાતિના પક્ષીઓ આશરો લઈ રહ્યા છે અને એ પણ હજારોની સંખ્યામાં. અહીં રોજ સાંજ ઢળતાની સાથે એક તરફ મંદિરોમાં આરતીની ઝાલરનો અવાજ તો બીજી તરફ હજારો પોપટના કલરવનો અવાજ ગુંજી ઉઠે છે. જાણે કે પોપટ પણ આરતીમાં પોતાનો સૂર પુરાવતા હોય તેવા દ્રશ્યો સર્જાય છે. જો કે અહીંના સ્થાનિકોના જણાવ્યા પ્રમાણે આ બધા જ પોપટ વહેલી સવારે દિવસ ઉગતાની સાથે જ ઉઠી જાય છે અને આખો દિવસ દૂર દૂર સુધી વિહાર કરે છે અને સાંજ ઢળતાની સાથે જ આ બધા જ પોપટ પાછા આવી જાય છે. ખરેખર આ દ્રશ્ય એટલું અદ્ભુત હોય છે કે વડના એક એક પાન ઉપર પોપટ બેઠેલા જોવા મળતા હોય છે. જુઓ આ અદ્ભુત દ્રશ્યની ઝલકને.
એ એટલે મારે મોડું થાય છે. એટલે મારે મોડું કેવી રીતે થાય ખબર? મારે શહેરમાં આવવાનું છે ટ્રેક્ટર.
ક્યાંનું?
હે?
ક્યાંનું?
આપણા ગામ. આ ચાના તું ધુમાડો ચાલુ કરે એટલે
મચ્છર વધી ગયા છે આપણે.
હમ?
મચ્છર
એ તો આપણા છે અને ઈરા છે ને એટલી ઘડા આપણે છે.
મચ્છર સંદુ આપણું વિજ્ઞાન ના કહેવાય, આપણું લોહી ના કહેવાય.
હે? ના કર્યા તેમ જ.
બાઈકમાં આવતો.